પૈસાનું પાણી કરતા જો કોઈ પાસેથી શીખવું હોય અને તે પણ પ્રકૃતિના નિકંદન સાથે, તો તમારે પેટલાદ નગરપાલિકાની મુલાકાત જરૂરથી લેવી જોઈએ. કારણ કે પેટલાદ નગરપાલિકાના સત્તાધીશો શા માટે ફેમસ છે? તેમને પ્રજા અને પ્રકૃતિના હિતની કોઈ પડી જ નથી. બસ પોતાનું હિત ક્યાં સધાય છે તેની જ પડી છે. આવું અમે શા માટે કહી રહ્યા છે, આ રિપોર્ટમાં જોઈ લો. પેટલાદ પાલિકામાં પ્રકૃતિનું નિકંદન, આંબેડકર ભવન માટે પ્રકૃતિ સાથે ચેડા, ચારસો આંબાના ઝાડનું નિકંદન કાઢશે નગરપાલિકા. તમને માન્યમાં નહીં આવે, પરંતુ આ વાત સાચી છે. પેટલાદ નગરપાલિકાના સત્તાધીશો ગ્લોબલ વોર્મિંગને વધારવામાં માને છે, ઘટાડવામાં નહીં. ત્યારે જ તો તેમણે પ્રકૃતિનું નિકંદન કરીને કોમ્યુનિટી હોલ બનાવવાનું નક્કી કર્યું છે. વાત એમ છે કે પેટલાદ નગરપાલિકાના વોર્ડ નંબર બે માં ઉપવન કેન્દ્રની જમીન આવેલી છે. આ જમીન વર્ષોથી પડતર હતી, જેથી વર્ષ બે હજાર વીસમાં આમ્રકુંજ વન કવચ હેઠળ અહીં ચારસો થી વધુ આંબાના ઝાડનું વાવેતર કરાયું હતું, જેમાં હવે સારી રીતે ફળો પણ આવી રહ્યા છે અને આ બાગ દર વર્ષે પાલિકાને બે લાખથી વધુની કમાણી પણ કરીને આપે છે. સાથે સાથે અનેક પ્રકૃતિ પ્રેમીઓ અને પક્ષીઓનું ઘર પણ બની ગયું છે. પરંતુ સત્તાધીશો અહીં આંબાના ઝાડ ઉખાડીને આંબેડકર ભવન બનાવવા જઈ રહ્યા છે, જેની જાણ થતાં જ પ્રકૃતિ પ્રેમીઓમાં રોષ ફેલાયો છે. તો પૂર્વ ચીફ ઓફિસરે કમિશનર કચેરીમાં વૃક્ષોના છેદન સામે સ્ટે માટે અરજી કરી છે.
છે. એટલે મારી એક અપીલ છે તમારા માધ્યમથી વીટીવીના કે ભાઈ, જેણે પણ આ નિર્ણય લીધો હોય કે વૃક્ષો કાપીને કંઈ ડેવલપ કરવું છે, તો એ એમને જરા વિચાર કરવો પડશે કે ભાઈ, આ વૃક્ષોને રોપતા તો વર્ષો વીતી જાય છે, કાપતા વાર નહીં લાગે, એક અડધો કલાકમાં કપાઈ જશે, પણ પછી શું? પછી આવા વૃક્ષો ફરી રોપી શકાશે નહીં. અને જેને પણ ડેવલપ કરવાનો આઈડિયા આવ્યો છે, સારી વસ્તુ છે, પણ પેટલાદમાં ઘણી એવી જગ્યાઓ છે જેની અંદર સારું એવું બાંધકામ કરી અને પ્રજાલક્ષી કામમાં ઉપયોગ આપી શકાય એવા બાંધકામ કરી શકાય. તો મહેરબાની કરીને આ વૃક્ષો કાપવાનો જેને પણ નિર્ણય હોય એમને આ નિર્ણય મુલતવી રાખવો જોઈએ.
તો આ સ્થળ ઉપર વૃક્ષો જોતા એવું લાગે છે કે ખરેખર વૃક્ષો નહીં કપાવવા જોઈએ. એને ઉછેરવામાં ખૂબ મહેનત પડે છે, વર્ષો નીકળી જાય છે ઉછેરતા, કાપતા એક સેકન્ડ થાય. તો મારું અંગત રીતે માનવું છે કે પર્યાવરણને નુકસાન નહીં કરવું જોઈએ. કોરોના કાળમાં પણ આપણે ઓક્સિજનની માત્રાઓ જોઈ છે, તો જે ઓક્સિજન પ્રોવાઈડ કરે છે કરોડો રૂપિયાનો, તો આંબાઓ ખરેખર નહીં કપાવવા જોઈએ એવું મારું અંગત રીતે માનવું.
અગિયાર હજાર પાંચસો ત્ર્યાસી ચોરસ મીટરમાં છે આંબાના ઝાડ. આંબેડકર ભવન માટે માત્ર બારસો ચોરસ મીટર જગ્યાની છે જરૂર.
પાલિકા પાસે વોર્ડ નંબર બે માં જ ખાલી પડ્યા છે અનેક પ્લોટ, અને આ ખાલી પડેલા પ્લોટ આંબેડકર ભવન બની જાય તો પણ જગ્યા વધે તેટલા મોટા છે. તેવામાં પ્રકૃતિ પ્રેમીઓની એવી માંગ છે કે તમે આંબેડકર ભવન ખાલી પડેલા પ્લોટમાં બનાવો, આંબાના બગીચાનું નિકંદન કરીને ન બનાવો. ત્યારે આ મુદ્દે અધિકારીઓ શું કહે છે, જરા તે પણ સાંભળો.
અરજીમાં જણાવેલ જે બીજી ઓલ્ટરનેટ જગ્યા છે તે હાઉસિંગ માટે નિયમ થયેલ છે, ઇકોનોમિકલી વીકર સેક્શનના હાઉસિંગ માટે નિયમ થયેલ છે. ત્યાં કોમ્યુનિટી હોલનું નગરપાલિકા કાયદાકીય રીતના બાંધકામ ન કરી શકે. આથી જે હાલમાં જે જગ્યા નગરપાલિકા ઠરાવથી નક્કી કરેલ છે ઉપયુક્ત જગ્યા છે અને પર્યાવરણનું ધ્યાન રાખી ઓછામાં ઓછા વૃક્ષોનું છેદન કર્યા કર્યા વગર જ અમે તો વિકાસના કામ આગળ લઈ જવાના છીએ.
સત્તાધીશો અને અધિકારીઓએ તો નક્કી જ કરી લીધું છે કે તેઓ ત્યાં જ આંબેડકર ભવન બનાવશે, એટલે કે વૃક્ષોનું નિકંદન તો થઈને જ રહેશે. એક તરફ સરકાર પ્રકૃતિ પ્રેમની વાતો કરે છે, દર વર્ષે કરોડો વૃક્ષો વાવવાના સંકલ્પ લે છે, બીજી તરફ તેના જ સત્તાધીશો વૃક્ષોનું નિકંદન કરવા પર તુલ્યા છે. ત્યારે જોવાનું એ રહેશે કે પ્રકૃતિ પ્રેમીઓના વિરોધ અને અરજી પર ફરી વિચારણા થાય છે કે પછી આંબાના ઝાડનું નિકંદન કરીને કોમ્યુનિટી હોલ એટલે કે આંબેડકર ભવન બનાવવામાં આવે છે. Ghanshyam Patel, V T V news, Petlad.